હાલો મિત્રો, આજે આપણે બનાવીશું રાજમાં ફુલાવ. રાજમાં ફુલાવ બનાવવા માટે આપણે 5 કલાક પલાળેલા રાજમાં લઈ લીધા છે. એને કુકરમાં લઈ લીધા છે અને મીઠું નાખીને અને બાફા મૂકી દઈશું આપણે એને. ખાલી મીઠું જ એડ કરવાનું. અને કલાક પલાળેલા ચોખા લઈ લીધા છે, એને આપણે કૂક કરવા મૂકી દઈશું બાફવા. પાણી કાઢી નાખ્યું હતું પલાળેલું અને બીજું એડ કરી દીધું છે. અને આપણે બટેકા ક્રશ કરીને એડ કરી દેવાના, એટલે હારો બફાઈ જાય અને તેલ એડ કરી દેવાનું. જો મસ્ત બફાઈને રેડી થઈ ગયા છે બાસમતી ચાવલ બફાઈને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. આપણે બટેકા એડ કરી દઈએ ને તો બાફ હું સોડાવા વધારે ન પડે આપણે. જો આપણે લોયું લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દીધું છે, એમાં જીરું, તજ, લવિંગ, બાદિયા વઘારવાના છે આપણે ફુલાવ, રાજમાં ફુલાવ. એમાં તમાલપત્ર એડ કરી દઈશું. તમને જો મારા મરચી એડ કરી દઈશું. તમને મારા વિડીયો જો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હિંગ લઈ લીધી છે અને આપણે કાંદા લઈ લીધા છે, ટમેટાં લઈ લીધા છે, કેપ્સિકમ લઈ લીધા છે, બધું એડ કરી દઈશું આપણે. અને હળદર લઈ લીધી છે, મીઠું લાવીને અને મસ્ત સોફ્ટ થવા દઈશું આપણે એને. ચટણી એડ કરી દઈશું. મરચી તો નાખી જ છે, પણ ચટણી એડ કરી દેવાની તોય. ધાણા જીરું એડ કરી દઈશું અને બફાઈ ગયા છે રાજમા, એ એડ કરી દઈશું આપણે. 4 વિસલ કરી હતી ને એટલે મસ્ત રાજમા બફાઈ ગયા છે, પલાળી દીધા હતા કે નહીં. અને આપણે મસાલો લઈ લીધો છે, જે ચાવલનો મસાલો આવે ને, ફુલાવનો મસાલો આવે છે, એ એડ કરી દીધો છે આપણે ફુલાવ મસાલો, રાજમા ફુલાવ. આપણે રાજમા ચાવલ તો આપણે ખાતા જ હોઈએ ઘણીવાર બનાવીને, પણ આપણે આ અલગ બનાવ્યું કે રાજમા ફુલાવ. જો મસ્ત સોફ્ટ થઈ ગયું છે બધું બનીને. આપણે એમાં ભાત એડ કરી દઈશું. બટેકા એમાં એડ કરી દીધા હતા, બટેકા સોફ્ટ થઈ ગયા હતા, ભાત બફાઈ ગયા ને હારો હાર એટલે. જો આપણે મિક્સ કરી લઈશું હવે. તમે જેટલું તીખું ભાવતું એટલું તમે એડ કરી શકો, પણ અમે મીડિયમ તીખું ખાઈએ છીએ એટલે એ રીતના. જો હલાવીને મસ્ત રેડી કરી દીધા છે. ઉપર આપણે ધાણા એડ કરી દઈશું. જો તમને અમારા રાજમા ચાવલ સારા લાગ્યા હોય, મસ્ત લાગ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે સર્વ કરી લઈશું હવે. જો સર્વ થઈ ગયા છે. તો ચાલો બધા જમવા રાજમા ફુલાવ. આવજો.